નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને શનિવારના રોજ શ્રીમતી એસ.જે ત્રિવેદી જગ્મી હાઇસ્કુલ રખિયાલમાં જ્ઞાન સહાયક શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી આકાશભાઈની દાહોદ જિલ્લામાં શિક્ષણ સહાયક તરીકે કાયમી નિમણૂક થતાં તેમનો શુભેચ્છા સન્માન સમારંભ ટ્રસ્ટીઓની હાજરીમાં યોજાયેલ. આ પ્રસંગે તેમના માતા પિતા પણ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીગણે શાલ, શ્રીફળ આપી તેમને સન્માનિત કર્યા તથા શાળા સ્ટાફ પરિવારે મોમેન્ટો અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે મહાદેવ ગ્રામ સીઆરસી શ્રી હિતેશભાઈ તથા રખિયાલ પ્રાથમિક શાળા આચાર્ય શ્રી પિયુષભાઈ તથા પૂર્વ આચાર્ય શ્રી મનુભાઈએ પણ શુભેચ્છાઓ આપી હતી, જેમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આ તબક્કે શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ પરિવાર તથા શાળાના બાળકો પોતાના આંસુને રોકી શક્યા ન હતા. શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે કોઈ પૂછે સાહેબ, શિક્ષક શું કમાય છે, તો એને કહેજો કે આ નાદાન બાલ દેવોના આંસુની આ કિંમત આંકી આવે. આકાશભાઈ, બસ આ જ તમારી કમાણીનો એવોર્ડ છે. અમને ગર્વ છે હજી એ આવા શિક્ષકો જે ખરેખર બાળકો માટે દિલથી કામ કરે છે. શાળા પરિવારે આ જ્ઞાન સહાયક આકાશભાઈને ઇનોવેટિવ ટીચર તરીકે પણ બિરદાવ્યા હતા.